વડોદરાથી મહત્વના સમાચાર, શિવજી કી સવારીમાં મારામારીની ઘટના બની છે. છૂટા હાથની મારામારીના દ્રશ્યો પણ વાયરલ થયા છે. યુવકોના ટોળા વચ્ચે બબાલની ઘટના બની છે. માંડવી રોડની ઘટના શાંતિથી પસાર થઈ રહી હતી શોભાયાત્રા, એ દરમિયાન વિઝ્યુઅલ આવી રહ્યા છે, વિઝ્યુઅલ આવી ગયા. તો આ ઘટના છે શિવજી કી સવારીનો વિડીયો છે કે જ્યાં છૂટા હાથની મારામારી થઈ. માંડવી રોડની આ ઘટના છે. વડોદરાના યુવકો વચ્ચે, યુવકોના ટોળા વચ્ચે મારામારી થઈ હતી. પોલીસે પણ વચ્ચે પડીને મામલો થાળે પાડવાનો પ્રયાસ કર્યો. શોભાયાત્રા દરમિયાન આ ઘટના બની હતી અને પોલીસે ગણતરીના સમયમાં જ ટોળાને વિખેર્યું હતું. ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ શોભાયાત્રા યોજાઈ હતી. કયા કારણોસર આ મારામારી થઈ તેને લઈને તપાસ ચાલી રહી છે. ચલો, શિવજી કી સવારીમાં આ ઘટના દ્રશ્યો, જો કે આ ઘટના હવે આ સ્થિતિ કાબૂમાં છે, પેનિક થવાની જરૂર નથી, પરંતુ આ વિડીયો પણ હવે વાયરલ થઈ રહ્યો છે. સહયોગી રૂપેશ જોડાશે. રૂપેશ, કારણ શું હતું અને શું છે હાલની સ્થિતિ?
જી પ્રવીણજી, ચોક્કસ Vadodara શિવમય નગરી આજે બની હતી. મોટી સંખ્યામાં લોકો આજે શિવજી કી સવારીમાં જોડાયા હતા. દરમિયાન અચાનક જયારે આ શિવજી કી સવારી માંડવી નજીક પહોંચી ત્યારે યુવકોના ટોળા વચ્ચે અચાનક મારામારી થઈ, નાસભાગના દ્રશ્યો સર્જાયા. જોકે સદનસીબે તુરંત જ પોલીસ દોડી આવી. પોલીસે ગણતરીની સેકન્ડોમાં જે ટોળાઓ હતા એને વિખેરી નાખ્યા છે અને હાલ જે છે સવારી એના નિયત સ્થળ પર આગળ વધી રહી છે. પણ અચાનક આ ઘટના બની એ ચોંકાવનારી જરૂર કહી શકાય તેમ છે. જી.
ધન્યવાદ રૂપેશ સમગ્ર માહિતી બદલ. તો આ ઘટના પોલીસે ગણતરીની સેકન્ડમાં કાબૂમાં લઈ અને તપાસ થઈ રહી છે કે કયા કારણોસર આ મારામારી થઈ.